પ્રાંસી, આપણે કઈ આયા? આજે બીચ છે ને, એટલે રામદેવ પીરના મંદિરે જઈએ છીએ. હા, આપણે કઈ જઈએ છીએ પ્રાંસુ? રામદેવ પીરના મંદિરે.
સીધું મંદિરે પહોંચાય એવો રસ્તો.
આપણે મંદિરે આવી ગયા છે.
તઈથી તઈથી સોહમને બે બાજુથી હવે.
નીચે મૂકી દે પ્રાંસીને. ચલો પ્રાંસી, આપણે આવ્યા હતા ને મંદિરે. ચલો, અહીંયા આવો.
જે જે કરો.
હા હા.
જે જે કરો.
મમ્મી કે ઘંટી વગાડી આપો. મમ્મી કે, બાને કે. પ્રાંસી, પ્રસાદ ખાય છે? બતાવો, પ્રસાદ બતાવો. શું ખાવું છો? આવી જાઓ. એને પેલું છોડું કરી આલજો કેળા. ગાઈસ, આ રામદેવ પીરનું મંદિર છે જેમાં જે તમે પાછળ જોઈ રહ્યા છો. આજે બીચ હતી, મમ્મીના કહેવા પર અમે, મેં, મારા વાઈફ, તમારી સાનુ ને મમ્મી સાથે અમે અહીંયા આગળ આવ્યા છે દર્શન કરવા માટે. દર્શન કરી લીધા છે. ગોત્રી ગાર્ડનની અંદર રામદેવ પીરનું મંદિર છે. તમે વિઝિટ કરવા આવો તો બહુ બેસ્ટ લોકેશન છે તમારા માટે, તો જરૂરથી આવજો. જય રામદેવ પીર. અમે હવે રામદેવ પીરના મંદિરેથી ઘરે જઈ રહ્યા છે. પ્રાંસીબેન ચાલી ચાલીને આજે થાકી ગયા છે, એટલે મમ્મી જોડે લટકી ગયા છે ઉપર.